રાપર શહેરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્વે પોલીસ દ્વારા ફુટ પેટ્રોલિંગ. આગામી સ્થાનિક સ્વરાજ્યની રાપર નગરપાલિકા ચૂંટણીને ધ્યાનમાં રાખી શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે રાપર પોલીસ દ્વારા ફુટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી રાપર પીઆઈ જેબી બુબડિયા અને પીએસઆઈ ટીએલ ફણેજા સહિતનો પોલીસ સ્ટાફ શહેરના વિવિધ વિસ્તારોમાં તડામાર પેટ્રોલિંગ પર રહ્યો હતો. પોલીસે Dena Bank, ST bus stand road, Mali Chowk, આથમણો નાકો, માંડવી ચોક સહિત શહેરના મહત્વના વિસ્તારો અને સંવેદનશીલ માની શકાય તેવા બૌદ્ધ ધરાવતા શાળાઓની મુલાકાત લીધી હતી. ચૂંટણી દરમિયાન શાંતિ વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અઘટિત ઘટના ન બને એ માટે પોલીસ દ્વારા આગોતરા પગલાં લેવામાં આવી રહ્યા છે. રાપર પોલીસ સ્ટેશન દ્વારા આગામી દિવસોમાં પણ પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત કરવામાં આવશે. ચૂંટણી પ્રક્રિયા નિષ્પક્ષ અને સ્વસ્થ રીતે યોજાઈ શકે એ માટે કડક ચાંપતી ચોકસાઈ રાખવામાં આવી રહી છે. જણાય ત્યાં અટકાયતી ત્યાં પગલાં લેવામાં આવશે, જેથી ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ ન સર્જાય.